હા, તો જા ને પોલીસ, તું બહુ મોટી ઓલી નથી, લઈને તું
नहीं हूँ मैं, नहीं हूँ मैं, मेरे भाई का झगड़ा हो गया, मेरे का मसला हो गया।
જા પોલીસ જા, હમું ન બોલ, શાંતિ રાખ, નીચે બોલ.
वो तो मैं शांति से बात करता हूँ, मेरे भाई को लगा मैं जानता
તારા ભાઈને હજી પોલીસ છે તારા માટે, બરોબર છે?
हाँ, तो वहाँ पे जाएगा
તો પછી એવું ભેગા કરે.
शांति से बात करो, शांति से बात करो।
ભાઈ, તમે થોડું ભેગું ન કરો, ખોટા ઉભા છો, ખોટો કાયદો હાથમાં ન લ્યો.
नहीं करिए, नहीं करिए,
આ કંટ્રોલ મેસેજ આવે છે, ખોટું માણસ તમને પુરાઈ દેવા પડે એવું ન થાય.
એ છોકરા, બીજું કોઈ બીજું ના કરતો તો ખોટો ખોટો ભેગા કર્યા કર.
બીજું હું ના
અને એને તો ગોતવા માટે પોલીસ ફરે છે.
હું બધાને કરાવી દઈએ,
તમે ખાલી ટોળું ભેગું ન કરો. તમારે કામ હોય ને, તમારે તકલીફ પડે તો પોલીસ આવી જાઓ, અમે તમારા માટે બેઠા છે, બરોબર છે? તો ખોટું અહીંયા પબ્લિક ભેગું ન કરો.
નહીં થાય, હટાઈ દઉં છું.
ભાઈ, બધા જે તકલીફ હોય પોલીસે ને ખોટું ટોળું ભેગું, ખોટો માહોલ બગડશે ને.
એ શું નહીં, હું મારી વાત સાંભળો સાહેબ, આ લોકોને એક સંગઠન છે, મારી વાત સાંભળો,
હા, એ અમન ખબર પડી.
હા, પણ અમે
આ લોકો ટોલું બનીને આવે છે, તો આ શું છે, ઘરના છોકરાને વાગ્યું છે.
ભાઈ, બધી ગાડીના ફોટા પાડી નંબર આપી હું લઈ ગયો, ચિંતા ના કર, મેં લઈ ગયો.
મારી વાત સાંભળો સાહેબ, આ ભેગા કોઈ થયા નથી.
પણ આ ખોટું સંગઠન ખોટું કરે છે.
એ નહીં થાય, અહીંથી કશું નહીં થાય સાહેબ.
એ બધાના ફોટા પાડી હું ગયો, એક જ હશે, એક બી નહીં બચે.
હું કોઈ બહારનું નથી સાહેબ. મારી વાત સાંભળો, એ લોકો એને આખું ટોલું આવે છે, છોકરાને વધારે વાગ્યું, શું થયું કે બધા અત્યારે આપણા
તમે કોઈ વાતાવરણ ના બગાડો.
આ
ટોલું આવે છે, તમને ખબર છે અહીંયા જુહાપુરાનું કે જામુડિયાનું હોય કે એનું હોય, નરસરોવરનું.
હા, પણ.
મારું નામ ઇમરાનભાઈ અમીરભાઈ સંધી છે અને મારું નામ રેતીનો બિઝનેસ છે. મજૂરી કામ કરીએ છીએ, ઈંટોનું કામ કરીએ છીએ.
કઈ બાજુ?
અમે આજરા મસ્જિદની પાસે અંબા ટાવર.
કાલ શું બનાવ બન્યો હતો? આજે મારામારીનો કોઈ બનાવ બન્યો હતો?
કાલ બનાવમાં
આપણે નળ સરોવર વાળા હતા અને કંઈક એમ્પાયર પાર્ટી પ્લોટ વાળા હતા, એમની સાથે કોઈ મારામારીનો બનાવ બન્યો, શા કારણે એ બનાવ બન્યો?
એમ્પાયર પાર્ટી પ્લોટ વાળાનો ભાણિયો અહીંયા કંઈક ટ્રાફિક સોલ્વ કરતો હતો અને ટ્રાફિક સોલ્વ કરવામાં અમારો એક મારા મોટા ભાઈનો દીકરો ત્યાંથી નીકળ્યો તો એના સાથે કંઈક ગાળી ગલોચ કરીને એમને મારઝૂડ ચાલુ કરી છે. હવે વાત એમાં કંઈ હતું નહીં અને કંઈક રોજો ખોલવાનો ટાઈમ હતો એ ટાઈમે, અને એ લોકોને ત્યાંથી શું છે કે અમે 20 વર્ષથી ત્યાં ધંધો કરીએ છીએ. ઈંટોની ગાડીઓ, રેતીની ગાડીઓ અમારી ત્યાં ઊભી રહે છે. ત્યારે ત્યાં આગળ કશું હતું નહીં, એકદમ જંગલ જેવું હતું. અમારી આડમાં એમને પેલા એસઆર પંપવાળાએ દુકાનો બનાવી અને અમારી આડની અંદર અમારી ગાડીઓ ઊભી રહે એની પાછળની સાઈડ આજના મસ્જિદ પાસે દુકાનો બનાવી. એમ્પાયર પાર્ટી પ્લોટ વાળાએ ત્યાં આગળ પતરા ઊભા કરીને ત્યાં બી એ લોકોએ ભાડે દેવાનું ચાલુ કરી દીધું. એ હકીકતમાં દબાણની જગ્યાઓ છે અને દબાણ એમના ભાડા ખાવા માટે થઈને અમને 20 વર્ષથી ધંધો કરીએ છીએ એટલે અમારા પેટ નથી. અમને અલગ ત્યાંથી કાઢીને અમને એમ કહે છે કે તમે અહીંયાથી નીકળી જાઓ, તો અમે અહીંયાથી કેવી રીતે નીકળીએ? તો એનું કંઈક તો હોય ને. 20 વર્ષથી કરીએ. મારામારીમાં એવું છે કે કંઈ અમારું ઓલું છે નહીં. એ ભાઈએ સામેથી બસ એ ગાડીઓ હટાવવા માટે થઈને મારામારી કરી છે કે મારામારી કરીએ તો આ લોકો અહીંયાથી જાય.
કઈ ગાડીઓ હટાવવા બાબતે?
એ ઈંટોની ને રેતીની બંનેની.
રેતીની કે?
પણ એ ગાડી તો એમની હદમાં નથી આવતી, જ્યારે રોડ ઉપર હોય છે તો કેવી રીતે નહીં?
બસ એમને આગળ પેલું દુકાનોને એવું જે છે ને એનું આગળ ગાડીઓ ઊભી રહે છે, તો એ લોકોએ દબાણની અંદર દુકાનો બનાવી છે, તો એ આગળ ઊભી રહે તો એમને એમ લાગે છે કે અમારું ટ્રાફિક થાય છે, પણ પ્રોબ્લેમમાં ટ્રાફિકમાં એમનું જ ટ્રાફિક છે.
અચ્છા, ગાડીઓ તમે ગાડીઓ એમની હદમાં કેમ રાખી હતી? એમની હદમાં રાખેલી હતી ગાડીઓ?
ના, એમની હદમાં નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડની હદમાં છે, એમની હદમાં નથી. અને એ લોકો દુકાનો બી બનાવી, એ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીનની અંદર દુકાનો બનાવી છે, એ દબાણની અંદર જ છે.
કઈ દુકાનો?
એ જે એમ્પાયર પાર્ટી પ્લોટની લાઈનમાં છે એ, અને એસઆર પેટ્રોલ પંપની પાસે જે લાઈનમાં જે પતરાવાળું શેડવાળી જે દુકાનો છે ને, એ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યા છે. અને એકવાર એ ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બુલડોઝર બી ફરેલું છે, અને તો બી છતાં બી એમને પાછી દુકાન બનાવી છે.
આને લઈને તમે કોઈ પોલીસ સ્ટેશને જાણ કરી, કોઈ ફરિયાદ કરી છે?
હજુ સુધી કરી નથી, હવે કરવાની છે. હા,
આ દબાણ કર્યું છે ગેરકાયદેસર, એની ફરિયાદ તમે કોર્પોરેશનમાં કરી?
ના, કોર્પોરેશન અમે અહીંયા આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે રીતે અહીંયાના કોર્પોરેટરો છે એ લોકો 2-3 વાર આવ્યા છે, એમને અમે જણાવ્યું બી છે કે આ રીતનું છે, પણ એ લોકો કઈ ઓલું લેતા નથી.
હવે આ મામલો થયા પછી તમારા તરફથી શું પગલાં ભરવામાં આવશે?
સાહેબ, અમારા માટે પગલાં એ ભરવામાં આવે છે કે સરકારને અમે ગુજારિશ કરીએ છીએ કે 20 વર્ષથી અમે ત્યાં ધંધો કરીએ છીએ, તો 20 વર્ષથી ધંધો કરીએ તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ત્યાં આગળ એ દબાણ હટાવે અને ત્યાં આગળ તે દબાણ હટાવે અને અમારી ગાડીઓ મૂકવાનું અમને પરમિશન આપે, કાં તો પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો કોઈ પ્લોટ એવો હોય કે અમને ફાળવી આપે, એ અમારા માટે બહુ મુદ્દાની વાત છે મેમ.
એ લોકોને એવું કહેવું છે કે દિવસે ધંધો કરો છો તમે તો પણ રાત્રે આ ગાડીઓ અહીંયા મૂકીને જતા રહો,
તો સાહેબ ક્યાં લઈ જઈએ? ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યામાં જ મૂકીએ છીએ ને, એમના ઘરે તો મૂકતા નથી સાહેબ.
એના લીધે ટ્રાફિક થાય છે, એ લોકોને એવું કહેવું.
ના સાહેબ, એના લીધે નથી થતું. એ લોકોની જે દુકાનો બનાવી છે, એમની જે બાઇકો અને ફોર વ્હીલરો ઊભી રહે છે, એના લીધે ટ્રાફિક થાય. કેમ આજ 20 વર્ષથી અમે ઊભા છીએ, કેમ ટ્રાફિક નહીં થતું? એ લોકો દુકાનો બનાવી પછી ટ્રાફિક તો થાય છે.
તમારી એવી માંગણી છે કે તમે કોઈ જગ્યા ફાળવણી કરી આપે?
હા, મેં માંગણી કરી છે અને અમારે તો ત્યાં જ લેવી છે. ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તે જગ્યા છે, તો એ જગ્યા જે દુકાનો દબાણમાંથી હટાવે ને ત્યાં ત્યાં જગ્યા આપે તો અમારો 20 વર્ષનો ત્યાં ધંધો છે સાહેબ.
આના માટે તમે ધારાસભ્યને રજૂઆત કરશો?
હા, કરશું ને સાહેબ, કેમ નહીં કરીએ? લેખિતમાં લખીને આપશું સાહેબ. અમારી 150 ગાડીઓ છે, 150 જણા અહીંયા 150 જણાની અંદર, 150 ગાડીઓની અંદર અહીંયા લગભગ 450 માણસ અહીંયા ધંધો કરે છે.
આપનું નામ?
સાબિરભાઈ સંધી.
શેનો ધંધો કરો છો?
મારો ઈંટોનો ધંધો છે.
કઈ જગ્યાએ?
હાજરા મસ્જિદ પાસે.
શું માંગણી છે?
મારી માંગણી એ જ છે કે અમને અહીંયા આગળ મ્યુનિસિપાલિટી અમને એક પ્લોટ આલે, એની ફાળવણી માટે અમે ગાંધીનગર સુધી જઈશું.
અત્યારે કેટલા કેટલા લોકો ત્યાં ઈંટોનો ધંધો કરે છે?
અને ત્યાં આગળ
કેટલા પરિવારના લોકોની રોજી રોજગાર આનાથી જોડાયેલી છે?
150 જેવી ગાડીઓ છે અને 450 ઘર આના ઉપર ચાલે છે.
તો આપની શું માંગ શું છે સર?
માંગ એ જ છે કે આ ગરીબ લોકોનું વિચારે સરકાર અને અમને અહીં આગળ ફાળવણીમાં અમને એક પ્લોટ આલે, અમારી રોજી રોટી બંધ ના કરે, બસ એ જ અમારી માંગ છે આગળ.
કેટલા વર્ષોથી ત્યાં તમે લોકો ઉભા રહો છો?
અમારે 25-30 વર્ષ થઈ ગયા ત્યાં આગળ. જ્યારે ત્યાં આગળ જંગલ હતું, કીચડ હતું, પાણી ભરાતું હતું, ત્યારથી અમે એ ખાડો પૂરી ત્યારથી અમે અહીંયા ધંધો કરીએ છીએ. ત્યારે અહીંયા આગળ કોઈ બિલ્ડિંગ બી નથી, કોઈ મસ્જિદ બી નથી કે કોઈ દુકાન બી નથી. એ ટાઈમથી અમે ધંધો કરીએ છીએ.
સર, જે કાલ મારામારીની ઘટના ઘટી હતી એમાં તમારો શું કઈ રોલ હતો કે શું છે?
ના, અમારે કોઈ રોલ જ નથી ને અમે કોઈ જાણતા બી નતા. આ તો ખબર પડી સવારે અમને કે ભાઈ આગળ મારામારી થઈ છે અને આ રીતનું વાત થઈ હતી. અને એ જે માણસ હતો એ અમારો નળસરોવરનો જ હતો, પણ એને આમાં કોઈ ધંધાદારીમાં કોઈ અડચણ હતી જ નહીં. એ બિચારો એ આગળ સમોસા લેવા ગયો હતો અને ત્યાં ગાડી મૂકવાની બાબતમાં એ લોકોએ મારામારી કરેલ છે. અને એ બી અમે માંગણી કરી છે કે સરકાર એના પર કાયદેસર કાર્યવાહી કરે. એ લોકો કહે છે ને કે સીસીટીવી ફૂટેજ, તો સીસીટીવી ફૂટેજ ચેક કરે અને પછી આગળ એક્શન લે.
તો પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે ખરી?
નથી કર્યા હજુ સુધી.
અને તમે પોલીસને આની જાણ કરી ખરી?
પોલીસને જાણ નહીં કરી, પણ અમારે આજ બપોરે પોલીસ આવી હતી, અમને કહીને ગઈ છે કે ત્યાં આગળ ગાડીઓ મૂકતા નહીં, નકર બધી ગાડીઓ જમા કરવામાં આવશે. તો અમે ધંધો ક્યાં કરીએ?